થરાદ પોલીસે મેઘપુરા નજીકથી વિદેશી દારૂ ભરેલી કાર ઝડપી પાડી છે. પેટ્રોલિંગ દરમિયાન બેવટા રાહ રોડ પરથી એક i10 કારમાંથી 474 બોટલ વિદેશી દારૂ મળી આવ્યો છે. પોલીસે રાજસ્થાનના એક શખ્સની ધરપકડ કરી છે. પોલીસ સ્ટાફ બોર્ડર વિસ્તારમાં ગામોમાં પેટ્રોલિંગ કરી રહ્યો હતો ત્યારે મેઘપુરા નજીક આ ગાડી શંકાસ્પદ રીતે પસાર થતી જોવા મળી હતી. તપાસ કરતા ગાડી નંબર GJ 06 HA 3433માં પાછળની સીટ નીચે, આગળના બમ્પર અને પાછળની ડેકી નીચે નંબર પ્લેટમાં બનાવેલા ચૂરખાનામાંથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકામાં આવેલા સીપુ ડેમમાં થરાદ સીપુ પાઇપલાઇન યોજના દ્વારા નર્મદાના નીર પહોંચ્યા છે. આનાથી સ્થાનિક ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. નર્મદાના પાણી ડેમમાં આવવાથી આસપાસના વિસ્તારોમાં ભૂગર્ભ જળસ્તર ઊંચા આવવાની આશા છે, જે સિંચાઈ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. રાજસ્થાન સરહદને અડીને આવેલા દાંતીવાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં સિંચાઈના પાણીની ગંભીર સમસ્યા પ્રવર્તી રહી છે. અહીંના લોકો મુખ્યત્વે ખેતી અને પશુપાલન પર નિર્ભર છે. હાલમાં ખેડૂતો બોરવેલ આધારિત ખેતી કરે છે, પરંતુ ભૂગર્ભ જળસ્તર 1200 ફૂટ જેટલા ઊંડા ઉતરી ગયા છે. પાણી ન મળવાના કિસ્સામાં ખેડૂતો લાખો રૂપિયાના દેવામાં ફસાઈ જાય છે. પાલનપુરમાં થાર કાર વડે સલૂનમાં તોડફોડ કરનાર આરોપીને પાલનપુર પશ્ચિમ પોલીસે ઝડપી પાડ્યો હતો. પોલીસે તેને ઘટના સ્થળે લાવી માફી મંગાવી કાયદાનું ભાન કરાવ્યું હતું. પાલનપુરના એરોમા સર્કલ નજીક આવેલ ટાઈમ સ્ક્વેર કોમ્પ્લેક્સમાં શનિવારના સાંજે 4 વાગ્યાની આસપાસ આર્યન કાંતિભાઈ નાઈએ પોતાની થાર કારને લેજન્ડ the family salon દુકાનના કાચના દરવાજા પર થાર કારને વારંવાર અથડાવી કાચ અને ફર્નિચરને નુકસાન પહોંચાડ્યું. બનાસકાંઠાની ગુંદરી પોલીસ ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન પાંથાવાડા પોલીસે મોટી કાર્યવાહી કરી છે. રાજસ્થાન તરફથી આવતી એક ખાનગી લક્ઝરી બસમાંથી ગેરકાયદેસર વિદેશી દારૂ અને બિયરનો જથ્થો પકડી પાડવામાં આવ્યો હતો. પોલીસે કુલ રૂપિયા 19,99,864નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ધરણીધર તાલુકાના રાછેણા ગામની સીમમાંથી શંકાસ્પદ ઈસમ ગામ લોકોની નજરે પડતા ગામ લોકોએ વાવ પોલીસને જાણ કરી હતી. વાવ પોલીસ ઘટના સ્થળે પહોંચી યુવકને પોલીસ મથકે લાવી અને વાવ પોલીસ સહિત એસઓજી પોલીસ મળી તપાસ કરતા આ યુવક ઉત્તર પ્રદેશના મુઝફ્ફરનગરનો હોવાનું જાણવા મળ્યું હતું. ભારત પાકિસ્તાન બોર્ડર નજીકના ધરણીધર તાલુકાના રાછેણા ગામની સીમમાં આવેલા ગોગા મહારાજના મંદિર નજીક અજાણ્યો ઈસમ ગામ લોકોની નજરે પડતા સરપંચને જાણ કરતા આ ઇસમ શંકાસ્પદ લાગતા પોલીસને જાણ કરી હતી.